હાલો.
હલો બેટા, શું કરે?
કંઈ નહીં પપ્પા, આજે રજા હતી તો રીલ્સ જોતી હતી.
હા, તાર ઘરના શું કરે બધા?
કંઈ નહીં, બધા પોતપોતાના કામમાં છે.
અને તારી સાસુ?
મારા સાસુ બેડરૂમમાં આરામ કરે છે.
લે, જ્યારે હોય ત્યારે આરામ જ કરતા હોય કે કામ ધંધો કરે કે નહીં કંઈ?
અરે પપ્પા, એ એમના હિસાબે એમનું કામ કરી લે છે.
અરે બેટા, તારી સાસુથી ઘરમાં કામ ના થતું હોય ને તેમને ઘરડા ઘર મોકલી દેવાય.
અરે પપ્પા, આ વાત તમારી મને પસંદ ના આવી. આજે હું મારા સાસુ સસરાને ઘરડા ઘરમાં મૂકીને આવું, કાલ ઉઠીને મારો છોકરો પણ મને ઘરડા ઘરમાં મૂકીને આવશે. અને હું તો ખુશનસીબ છું કે મારા સાસુ સસરા મારી જોડે રહે છે અને મારા છોકરાઓનું ધ્યાન રાખે છે. આજે તો જ હું નોકરી કરી શકું છું. અરે પપ્પા, ઘરમાં વડીલ હોવા ખૂબ જ જરૂરી છે. એનાથી જ મારા છોકરાઓને સંસ્કાર મળશે.
શાબાશ બેટા, આજે મેં તારી પરીક્ષા લેવા માટે આમ કીધું હતું અને મને આજે ખૂબ ગર્વ છે કે મેં તને જે સંસ્કાર આપ્યા ને એનું તે પાલન બહુ વ્યવસ્થિત રીતે કર્યું અને મને તારા પર પણ ખૂબ ગર્વ છે.
અરે પપ્પા, વડીલોને આપણે સારી રીતે રાખવા એ આપણી ફરજ છે. મમ્મી,
લે બેટા, તું આવી ગઈ?
મમ્મી, તમારી યાદ આવે ને હું ના આવું એવું બને?
સારું સારું.
અરે મમ્મી, હું હાથ પગ ધોઈ આવું. હા, મારે તમારી જોડે બહુ બધી વાતો કરવી છે. અરે મમ્મી ક્યાં ગયા? અને આ કપડાં તો મારા જ છે નાનપણના, અને આ રમકડા એ મારા જ છે.
બેટા, હાથ પગ ધોઈ નાખ્યા?
એ હા મમ્મી. અને આ મમ્મી, આ મારા નાનપણના રમકડા હજી તમે સાચવી રાખ્યા છે?
હા બેટા.
અરે મમ્મી, આ હજી આ વસ્તુ સાચવી રાખી?
બેટા, તારે માટે વસ્તુ છે, મારે માટે તો તારે યાદનો ખજાનો છે. બેટા, તારી મને યાદ આવે ને તો આ વસ્તુ આખા ઘરમાં પાથરું ને વચમાં હું બેસું. બેટા, કહે છે ને કે સમય રોકાતો નથી, પણ હું આ રમકડાની વચમાં બેસી જાઉં ને એટલે મારો સમય ત્યાં જ રોકાઈ જાય છે અને તું નાની ઢીંગલી બની મારે ચારે બાજુ રમતી હોય.
મમ્મી, તમે મને આટલો બધો પ્રેમ કરો છો પણ કોઈ દિવસ કીધું તો નહીં.
અરે બેટા, કહેવાનું ના હોય, પ્રેમ મહેસૂસ કરવાનો હોય.
સો આવી ગઈ તમારી લાડકીની યાદ? તો આ વિડીયોને લાઇક કરીને શેર કરી દો તમારી લાડકીને. અને હા, વિડીયો અહીંયા સુધી જોયો હોય ને તો એક સરસ કોમેન્ટ કરી દો તમારી લાડકી માટે.
આવા જ મજેદાર વિડીયો જોવા માટે અમારા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.